હાલો, કંટાળી ગયા છીએ, કોઈ દેખાતું એ નહીં. નોકરી આવવાની છે, નકર જતો લેતો નોકરી, કોઈ દેખાતું જ નહીં. ગલો પડી જાય. જવું હલિયા કાઢવા જવું. ધાબાના ધાબાના હલિયા હોય કે થાપલાવાળાના ગલો હોય? ધાબાના હોય, ધાબાના હોય. હલિયા કાઢવા જવું અને જે હલિયા આવે એ બધા હું જ લઈ લઉં. પછી પૈસાવાળો બની જવું. પછી વચ્ચે જતો રહું હું. ચો જવું? દુબઈ જતો રહું. ના ના, વિમાનના તો બીક લાગે. ચો જવું? ચો જવું? અચ્છા, ગોમડે જતો રહું. પછી ગાડીવાળો ગાડી બાડી લાવી દઉં. પછી જવું હું ગોમડે જતો લઉં. લાલો, એક એક કરીને બધાને બોલાવવા જવું. હું તો એકલો છું તો હું તો પલું તો કોઈ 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 જોઈ જાય તો ચોક. એટલે બધાને લઈ જઉં ને એટલે બધા ઊભો કલાવે ને હું પલી જઉં તો. હવે બધાને બોલાવવા જવું. કોણ કોણ બોલાવવાના હે? પિન્શન બોલાવવાનો હે અને આયુષને, બરાબર? ચાલો.
આજ તો બધાના ઘર પડી ગયા, તો બધાના ઘર પર મારે મહેનત મજૂરી કરવી પડે. આ એટલો મોટો ઉઠવું પડે.
આયુષ, આયુષ,
એક તો મૂર્ખો ચોથી આવી ગયો, દિમાગનો દહીં કરે. શું બોલ મૂર્ખા?
એટલે ચાલ, મૂર્ખો કોને કહે બાજુ?
હું તને કહું છું.
લે, આવું કલર તું.
ઈટો મૂકું હું, તાર તો આવું નહીં ઈટો મુકાવા. બસ તો ચડવાનું પણ કરતા પડી.
મારું ઘર છોડી હોય તો હું આવું તો મિલાવા.
હા હા હા, પણ મોની મેં તો મારું ઘર નહીં તો આવી ઉત્તર એક વાર તું.
હું તો બેહવા જઉં હું. એ ઉભા રહ્યો, આવું આવું.
આની તો આની તો પથરો જ ગયો.
બસ. એ ના ના, ઓફલ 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 ઓફલ, હું તને શું કહેતો હતો?
ઉત્તર ઉત્તર ઉત્તર. હા.
આપણે ગલો પડ્યા હે, બરાબર?
હા.
તો આ ધાબા લ્યા.
હા.
આ આવું કે વિજયભાઈનું ધાબુ લ્યું.
હા.
એમાં હળિયા નીકળ છે, હળિયા વેણા જવું.
હા હા, પણ પહેલા તો ઉત્તર વાળા તારું મોઢું.
એટલું પહેલા વાત ઓફલ.
હા.
જો જો, આપણે પછી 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 હળિયા ગોતીએ, બરાબર?
હા.
પછી હળિયાના તારે આવું કે નહીં આવું પહેલા એમ કે.
મારે આવું છે, પહેલા તું નીચે ઉતર.
વાત ઓફલ ને.
હા, આપણું હું તો.
જો, તારે આવું હોય ને તો આપણા બંને ભાગમાં આલે, બરાબર?
હા, આવું હે. હા, ભાગમાં.
તું આલી પત્તી લાવી, મોથોલો લાવું હોય ને.
હા, પહેલા તું નીચે ઉતર ને તારું મોઢું.
વાત ઓફલ.
હા.
આપણે તું હું પિન્શન લેવા. પિન્શન ભાઈ ના પાલશે જો. આપણે આપણે ઓલા ગોમના મેલામાં જ્યાં ખબર તારે ના નથી પાલી આપણે.
ના પાડશો તો નહીં લેવાનો. હા હા, એક તો એને ગોમમાં મેળામાં બી નહીં આવતો ને.
આપણે બધા ના થોડી પલાય.
હા, તો શું કરવું હે?
તો આપણે બંને જવું ને.
હા, આપણે બે જઈએ.
પણ તું અહીં તો નું કરતો તો
ઈટો તો તને ખબર હે કેટલો 2 રૂપિયા ભાવ હે?
કે એ કિતના 2 રૂપિયા
હા. હા, ભાવ વધી ગયો હે કાલથી.
તો હું એ વેણવા આવી.
હા, પણ ઈ ઈટો બધી કપાઈ ગઈ હે.
અરે હાલે, આખી તો કાઢવાની કે કપાઈ લી.
એ તો મેં વચ્ચે ખોદીને કાઢી હે.
તો હાલું જ હું આવું એમ ઉપર લેજો.
હા.
લે ફટાફટ પિંછો.
ઓય ગોવિંદિયા, હું ઘરે જાઉં.
કેમ?
માં કશું કામ હે.
એટલે આ યાર પેલા કેવું તું ને પિંછો તો આવી લ્યો. જા તું જઈને ફટાફટ જા.
હા ચાલ.
હું બોલાવતો થવું હો.
આવો આવો, બેહો ગોવિંદભાઈ.
હા હા, હું તમારે ત્યાં જ આવતો હતો.
કેમ?
આપણે આ ધાબુ નહીં પડ્યું એના હડે કાઢવા તમને કહેવા જ ના આવતો હતો.
હા. તો હવાનો કંટાળ્યો અને આ હાર્યા કાપા બોલાવે.
હું ને આયુષ હતા ને તો આયુષ તો કહે કે હું આવું ઘેર જઈને.
હા.
એ તો ઓલે એને કાઢી હતી ખબર?
હા, એ તો ખૂબ બધી ગાડી ખબર.
એ તો કાઢે છે લે. એ તો કાઢી છે ને તે.
એક ઈટુના કેટલા રૂપિયા ખબર?
હા, એ મને એવું જ કહેતો હતો.
2 રૂપિયા.
એને તો મને તમને ન માલ્યું કે પિંછુએ કીધું કે એ તો કાઢો, હું તમને પૈસા લઈશ.
ઓહો, વક્કો બધો મારું નામ ભરાયો રો.
કીધું તો કોઈ નથી પણ ચકલા હાલા. તો એને એમ કીધું કે પિંછુએ કીધું કે એ તો કાઢીને લાગજો, હું તમને 2 રૂપિયા આવે ને તો હું તમને 5 રૂપિયા આલીશ.
જે કઈ કોણે કીધું?
પિંછુએ કીધું. હા, પિંછુ જો આયુષે કીધું.
ઈ વક્કો મોટો બહુ ઉપડ્યો હે.
હા, તો તમારે આવું હલે કાઢવા એમ કહેતો હતો.
ના.
હું ને આયુષ આવતો, આયુષ તો ના અડલઈને જતો લ્યો.
આ દેખો, મેં ઈટો ભેગી કરી.
આ તમે કલી આયુષ બી આવી રીતે જ કરવાનું કહેતો હતો.
હા. પણ એના કઈ જગ્યા ચા હે એને?
એ જો ને લેબડા નીચે જગ્યા કેટલી બધી હે લે.
પણ પાણી ભરાયેલું હશે ને?
હું પોણી ભલાયું હતું.
તો જઈને ભેગી કરશે.
હું તો પલતા પલતા બચ્યો યાર.
મને ખબર હે, કાલે હું હુઈ ગયો બોલ અંદર.
ચમ?
તે પલટી ગયો તો.
એવું હે?
હા.
તો તમારે આવું કે નહીં આવું? મને મોડું થાય નકર હું આવશે તો મને હલાઈ લઈને જતું લે.
હે, આટલા બધા હર્યા નહીં દેખાતા તને?
એ તો આ તો આની વંદે ના લેવાય યાર.
ચમ?
ના લેવાય, પલે ભલે તો ઉપર છો.
તમને નહીં બીક છે?
ઓ ના, મને બીક નહીં, પણ આ બાજુના ઘરમાં હે ને સામાન પડ્યો, નકર આ બધું પલે ને તો સામાન જતો લે એમ.
આ
આપણાને નુકસાન આવે તો ત્યારે પણ બીજાને આવું જોવે ને.
યે.
તમારું
તો બકા થોડા તાકલી હે.
અથોનો આયુષ લાવવાનો. હા, આયુષ શું લાવવાનો હતો ભૂલી ગયો. હા, જો આયુષ ખાવાનું.
આવી પત્ર.
હા હા, આ આલી પત્ની ને આલી પત્તી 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 આલી પત્તી.
આવી પત્ર. મને નહીં ખબર નહીં પડી.
હું અથોનો ચોકલો જ લાવવાનો હતો. હું અથોનો ચોકલો, આલી પત્તી, ખાવાનું ને બાટલો આયુષ લાવવાનો હતો.
ઓહો, કો મોઢા તો ખાવા લાવે, હું આજ આવું પડશે લાગે.
તમારે આવવું હોય?
હા, આવું જ છે ને તો.
ચાલો જ આવવું હોય તો.
અત્યારે નહીં.
તો
હવે ચા પીશ નહીં.
આપણા બંને ભાગમાં લેવું
હવ હવ.
હો ને.
અમારું પાકું.
શું કહેવાય, એ વાંકા મોઢા હે ને, જે એ હરે કાપ્યા છે ને, એ મારા ઘરે આવી મૂકી દેવો. પછી એમ કહે કે આ મારા હરિયા હે, તો હે ને આપણે કહેવાનું કે આપણે બે કાપ્યા. એના કાપ.
ના જાય પણ પપ્પા બાપલા ને એવું ના કરાય યાર, મહેનતથી કાપ્યા હોય ને એને.
પણ એ મારે જ છે બધા હરિયા ચોરેલા હોય, 15,000ના હરિયા ચોરેલા છે, એટલે મારું છટક્યું બદલો લેવાનો.
તમે હલે ચોઈને કાપવા જતા?
બે ધાબા પર આ દેખાય આટલું અહીંયા અહીંયા.
હા, એવું હે?
હા,
તો લેલો તમારે આવું તો પાકમાં લેવું
ભાગવાની ઓલા ઓલા એ શું લાવવાનું ખાવા?
તો એ તો પૂછવું પડશે.
તમારા અંદરથી શું લાવશે?
લાવશે કેટલી વકાલેલી, બીજું શું?
લોકો મોટો રોજ આવું જ મનાવે છે, શું કરવું હવે આને?
બાપલા જોડે પૈસા ના હોય તો પછી મજબૂરીમાં ખાવું પડે.
તો આપણે ઘરે ક્યાં પૈસા હે?
તો જે હોય એ ખાવું પડે, લે મજબૂરીમાં ખાવું પડે.
મારે તો ખાલી શાક રોટલા ખાવા જોઈએ રોજ.
અને તો મારે એકલા કરવું હે, પણ આ ના ચીલી લીધા પાડું આવી ગયા. ઓપલો ઓલો આયુષ તમને એવું કહેતો હતો કે પિંછુ તો હે ને, પિંછુ તો કોમ ચોલ હે.
હા હા,
એ આયુષે જ કીધું.
કોણે કીધું
ઓપલો ઓપલો એને કીધું કે ભાગમાં કે હોય ને તો જ ભાગમાં આવશે, એકલામાં તો ઈલો નહીં આવે.
આવું?
જો જાઉં તમે વાપલો, હું આપણે બંને અલગ અલગ કરીએ. નકલ નકલ માલે પૈસા વધારે લાવશે ને તો અડધા દાબી હું તો લઈ જાય બેઠા બેઠા, એટલે કંઈક કરવું પડશે.
એક વાત કહું તમને, મારે અલગ લઈ તમારે કાઢ રહેવું.
ના, અલગ અલગ લઈએ આપણે બંને. લેહો તમે જો જો આપણે બંને અલગ અલગ લેવું ને તો તમે ચાર કાઢશો બરાબર, અને હું પાંચ કાઢીશ. ચારના આવશે
40 રૂપિયા,
બરાબર, પાંચના આવશે 50 રૂપિયા.
90 રૂપિયા.
એટલે તમારે 40 ને મારા 90 ચોઈ ના આવે.
હા દેખો, આ 50 રૂપિયા, એમાં ચાર મેળો 40.
મન નહીં આવે તો ઘણી જાય મેળો ને તમે એક તો તમારે આવું કે નહીં આવું?
આ જો આવું હું તમારા ભાગમાં લે.
જો તમે ઓલો આયુષ બોલતો હતો ને તેને બતાવો જાઓ તમે હું કહો,
એ વક્કો મોટાને તો રાતે થઈ
હું જઉં ને તમે એને સબક શીખવાવો બરાબર.
આ રે એવો સબક શીખાઈશ ને કે તારું દિલ વક્કો મોટો મને બોલી ગયો છે ને, એને બે ઝાપટ દઈ નાખો તો આજ તો. વક્કો મોટો બહુ બોલી ગયો આજ તો. પેલા એને મારે બે ઝાપટ, પછી ગોવિંદ કરીને ભાગમાં રહ્યો, પછી એના એ હર્યા ચોરું, પછી લઈ જવું વેચવા 5 જેવું કે 500 જેવું આવશે. ચલો જો
હું પાછી આલી આઈ ગયો. હવે જવું તોલવા. આઈ લ્યું આઈ લ્યું આઈ લ્યું તોલું પંચી લઈ તોલું. આમ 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 હા, ખાલી માનો તો માલું નીકળતું જ નહીં. હવે નીકળતું નહીં, નહીં નીકળતું લે. હે સી બારી ખાલી સાપુ લે જાન લેખતો મગજને જઈ ના કરી.
બોલો મોકો ઢો તો મળ્યો નહીં કાઠો. ઈ કાલે કાલે એને બતાવીશ, જબરી આલીશ તે. આજે તો એ મારા હાથે જતો રહ્યો. લો મોકો મોટો શું કરે છે? ઓય ઓય, એટલે આપણે ઉઠા, શું કરે છો? શું કરે છો?
કોણ?
તું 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 આ શું કરે?
લે લે, આ ચોહી ના એક તો લે ઇજ્જત કાઢશે.
હું હવે બધાને કહી દઈશ કે તું હાલે તોડવા જાય તો.
હું હાલત નહીં તોલતો. હું તેમ તેમ બેઠો.
ઓય, થોડું ચાકને લાવજો એક મિનિટ.
માલી નહીં
કોની હતો?
ઈ ખબર.
તમે આમ ચમ અહીંયા ભરે આમ આમ કરતા હતા? આ તો ગયો હે, આ તો આ લોખંડ પકડાતા પકડી ગયો. હવે આ ગયો, આની ગામમાં ચર્ચા થાય હવે.
હું તો બેઠો.
ત્યાંથી તો ઓલું પહાડ શું અંતાલ્યું?
પહાલ પથરો.
ના હોય પથરું.
ઓવે.
બતાવજો, કાઢજો.
જો જો.
આવો પથરો એક વાર પસારજો.
લો.
આ
તમે આયા?
અમે તો ખાલી આ તો મળવા આવ્યા હતા.
ઓલો આયુષ આયુષ આયુષે કીધું તું તમને, કેવું કેવું કીધું તું?
મને ખબર નહીં તો કાલે વાત છે. તો તું અહીંયા શું કરે છે તાર?
કહું છો કે બેઠો છો?
બેઠા તો ઓલું હથોડું તાકલી મને કેમ દેખાય અહીંયા?
શું હે?
ત્યાં પાહલ જો.
મારે પહાલ વાય
મારા આ શું હે તો?
પક લઈ ગયો. હવે હવે બન્યું બનાવું.
હે, પકડાઈ ગયો તું. એક વાત કહું? કોઈને કહેતો ને, આપણો બેનું સિક્રેટ.
હા.
હું નીચે થોડો આવ્યો હતો અહીંયા.
આ તો
હા.
આ થોડો માલ કોમનો હે.
અલ્યા પણ હું એ નીચે તોલો આવ્યો હું, તું જે તું તોડે હે.
એવું હે?
હા.
એટલે આપણે બંને તું લે જો.
કોઈને કહેતો નહીં, કોઈને કહેતો નહીં.
આ હું કોઈ નહીં કહું, હું કોઈ નહીં કહું, તાલ કોઈ નહીં કહેવાનું, બરાબર હો ને? કીધું ને તો આપણે બંનેની ભાઈ બંધ કર. તો તમને ઓલો આયુષ બોલાવે. આવ્યો આવ્યો, જો ઓલો આવ્યો.
જા ભમાઈ દઈશ.
એટલે બેઠો જો ઓલા આપણા હેઠે.
લેબડા તો કોઈ નહીં.
હાથ પડી ગયો, હાથ પડી ગયો.
મારા હાથમાં શું થઈ ગયું આ? ઓય, મારા હાથમાં શું થઈ ગયું?
હે?
ઓય, આ જો, દેખ, આ તો લબડી ગયો.
ભાગી ગયો તમારો. વાગલે પતેજી.
મારા લબડે ગયો. હવે હાથ હમો કર લે.
જો તમે ઓલી સાઈડ જઈને અલગ અલગ કાઢો, નકર કોક લઈ આવે. જો આ ભલે, આ ભલે, જો કાઢો તમે તો ફટાફટ કાઢો જો.
ના ગધાય.
એ જ કઢાવાના.
મારો હાથ તૂટી ગયો, હાથ ભાગી ગયો.
એટલે યાર વાતો ના કરાવશો ને યાર, મને કોણ કરવા દો.
એ હે, મારો હાથ હમો થઈ ગયો. ઓય, મને ક્યાં લીધે મારા પગે વાગ્યું એમ કહું છું.
ઉભા રહો, હું આવું, તમે બેહો.
હાલ.
છતકવા વાળી કરવા દેજો. હવે આ તો મગજની દેખાય છે.
શું કીધું? શું કીધું?
કશું નહીં, આવું.
આવો અક્કા મોઢાનું કશું કરું, આવો અક્કા મોઢાનું કરું, કશું કરવું પડશે. હર રોજ મારે બહાનું કાઢીને ભાગી જાય છે આ.
હા,
તૂટા લાગે તો હમણાં.
જો તમે ઓલી સાઈડ જો, હું આમ જોઉં, બરાબર? યાર તમે ઓલી સાઈડ ફોટો ખાલી યાર આવતું એમાં ચેલે તમે આવો
આમ જો. હું તમે તેલ નતો આવતો, મેં તમારા પાસે લોખંડ દેખાતું.
તો તમે ઓલી સાઈડ જો ને યાર, મગજની થઈ ના કરશો
ચપરું વાહનું હે, એને પહાડ જા જા કરે એટલે મારે કશું કરવું જ ના પડે.
તમે યાર. જાનો યાર, ઓલી સાઈડ મગજની કરશો.
આમાં જાઉં, આમ જાઉં. સાચી નહીં.
સાચું નહીં
તમે આવો પડેલા હો, પડી ગયા. અલા, અલા, અલા. એ, હું ગયો. એ, હું પાણી દો મને.
યાર, જતા હોય તો જોઈને યાર, મગજની દઈ ના કરશો, સાચું કહું.
એ ચાલુ ના કરતો, મેં કે ભમાઈ નાખે.
એક કામ કરો હવે.
બોલ
હવે સાચું કહું હું, તમે આમ જાઓ ને હું આમ જાઉં, માલ ચલાવે ને તો હવે હમું નહીં થાય.
બોલ. હાલો હાલો હાલો,
એક કામ કરો, તમે વગર કાઢો, હું આવીશ ના ઘેર જઈને આવું.
હા જાઓ.
હા ને જો ને યાર તમે હા ઉભા રહેજો,
હું અહીંયા ઊભો હું ખાલી, હું અહીંયા તોડવા આવું છું.
આવો હેડો.
આ હું આલુ તુલો આયો.
હા તો.
હા તો.
ચોલો ચોલો આવ્યો તો.
ના, પણ એ ના તું તો અહીંયા તુલો આયો.
તું મગજને રસ્તો કરે જતો નહીં. કહું તો જતા લે.
હા, બસ તમે કહો એટલે જવું આલુસ ના કહો.
આ જો, ફટાફટ જો.
હા, અહીંયા તો આ છે ગાઢો હર્યો. હવે આ સાઈડ ને જતો આવું. આ હરિયાને અહીંયા મૂકો કે અહીંયા જ રહેવા દઉં? જતો આવું આગળ.
હલો, પિન્સુલો કલાકથી ગયો હે. આયુષના ઘર સાઈડ આવતો લે. કલાકથી ગયો હે, જો તો જો જતો લે. મગજને દુખાવો પણ ખલ્યો મળ્યો. હલો, મેલ દે. આયુષના ઘરે જઈને આવું, આયુષને કઈ ના આવું, નકલ આયુષ જોઈ જાય તો લઈ લે.
અહીંયા કોઈ હે નહીં તો અહીંયા જોરથી હંતા દો. તો જો જો. આવો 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 આવો.
હવે હવે આયો આયો. બેહો લે, બે બેહો.
શું?
બેહો બેહો. તમે જેમ કપડા કેમ બદલી દીધા?
હા, શું? હા, એ તો નાવા ગયો તો.
નહીં ના એમ? એટલે ત્યાં આવીને છચક્યો તો તાર નાવા આવ્યો તો?
હા, નહીં ના. હા, નાવા આવ્યો તો.
એવું એમ ને? હું કહેતો હતો તમને.
શું?
પિંછવા સાઈડ આવ્યો તો?
ના, પીરસો અસર નહીં આવ્યો.
લે લે, મેં તો આ લોકોને ઝઘડાયા, પિંછુ ઝઘડવા જ ના આવ્યો. હવે પિંછુ ને તો એ જો મન કહે કે હું આયુષને બોલાવીને આવું.
ના, અસર કોઈ નહીં આવે. આ અસર તો કીડી બી નહીં આવી.
કીધી બી નહીં.
કોઈ નહીં આવ્યું હશે.
એવું હે?
હા.
હું તો તમને પિંછુને જ કહેવા આવ્યો છું.
હા, તો શું કામ હતું?
તમે શું કરતા હતા?
આ એ તો ભેગી કરતો હતો, તને ખબર હે?
આ પલી જો હોય તો આ પલી.
એ કેટલો 2 રૂપિયા ભાવ હે.
એ કહેતા હતા ને તમે હમણાં હું આવ્યો તો તમને જોડે ખબર તારે તમે કહેતા હતા.
હા.
હાલું હાલો, તમે હું જાઉં.
હા, હારું, તો તમે જાઓ, હું એ તો ભેગી કરું.
હાલું, તમારે તો પલે એવું છે બધું. આ જો જો.
હા, તો ઊભા હરખી તે ઊભા રહો.
આ જો, આ ઈ તો પડી.
હા, હું હરખી કરું.
ભાઈ, એ ખડ્યો તો મળ્યો. હવે ખડ્યો લઈને
એ એ એ હર આ બકરીઓ એ ચોથી આવે હે તો હરખી તે કામ કરવાની દેતી.
આયુષ્ય જોઈ જાઓ બે.
એ તું એકનું કલે હે? ધીમે બોલ, ધીમે બોલ. તું એકનું કલે ખાલી. તું એકનું કલે હે?
તું શું કરે હે?
હું તો કઈ નહીં, હું તો પેલા આયુષ જોડે આવ્યો તો.
હું તો અહીંયા ઈટો કાપતો હતો.
ઈ તો કાચતો ચોલી કરતી તું ચોલી કરવા આવ્યો?
હા.
પણ એ આયુષ ને આ કોકનો હલ્યો ભલે તો મેં તો કાપીને લઈ લીધો.
હા. આ તો હવે પેલો આયુષ જ કાપતો હતો હરિયો.
આયુષ કાપતો હતો? તે આયુષની તો લીધી, મેં આયુષનો હલ્યો લીધો. તું આયુષનો કહીશ કે મેં હલ્યો લીધો તો હું તારું કહી દઈશ કે ઈ તો લીધી.
હા, આપણે બંને એકબીજાનું કોઈને કહેવાનું જ નહીં.
હા, લાદો લાદો, આપણે લઈ લઈએ. લે પકડાવ. લે પાણી લેજો, ઓલું તાકે બંનેની બોની થઈ જાય.
હમ.